માનવ સેવાના નામે યુવાનોનું શોષણ બંધ કરો. ટ્રસ્ટના નામે યુવાનોનું શોષણ બંધ કરો. માનવ સેવાના નામે યુવાનોનું શોષણ બંધ કરો.
સમગ્ર ગુજરાતની ટ્રાફિક વ્યવસ્થાને જાળવવાનું કાર્ય TRB જવાનો કરતા હોય છે, પરંતુ હાલમાં રાજ્યભરમાંથી TRB જવાનો પોતાની માંગ સાથે રસ્તા પર ઉતરી આવ્યા છે. તો ચાલો જાણીએ તેમણે સરકાર સમક્ષ શું માંગ કરી. નમસ્કાર, Vibes of Indiaની સાથે હું છું મેક્ષ. છેલ્લા 2 દિવસથી રાજ્યના TRB જવાનો પોતાની માંગ સાથે રસ્તા પર ઉતર્યા છે, જેમાં તેમના દ્વારા સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે કે દેશમાં gujarat સૌથી મોંઘું રાજ્ય છે, છતાંય હાલના સમયમાં પણ TRB જવાનોને એક દિવસના 300 રૂપિયા સરકાર ચૂકવે છે, જેનાથી જવાનોને આર્થિક સમસ્યાઓનો ભોગ બનવું પડે છે. તેમજ TRB જવાનોની નોકરી 8 કલાકની છે, તેમજ દરેક VVIPના ટ્રાફિક બંદોબસ્તમાં પણ TRB જવાનોને મૂકવામાં આવે છે, છતાંય સરકાર જવાનોને એક દિવસના 300 રૂપિયા ચૂકવે છે. જેથી TRB જવાનોની માંગ છે કે ગુજરાતના દરેક જિલ્લામાં ટ્રાફિક ટ્રસ્ટ રદ કરવામાં આવે, તેમજ જે જવાનને 10થી 14 વર્ષનો નોકરીનો અનુભવ થયો છે તે જવાનને વર્ગ 4માં સમાવેશ કરવામાં આવે, તેમજ જવાનોને PF, medical અને I card જેવી સુવિધાઓ પણ આપવી જોઈએ અને સૌથી મહત્વનું કે જવાનોને માનસિક 20,000નો પગાર કરવામાં આવે. તો હવે જોવું રહ્યું કે TRB જવાનોનું આંદોલન ક્યાં સુધી ચાલે છે અને સરકાર તેમની માંગ સ્વીકારે છે કે કેમ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.